મહાકુંભની પૌરાણિક કથા શું છે? કુંભ મેળાનું પૌરાણિક રહસ્ય. જય શ્રી કૃષ્ણ મિત્રો, કુંભ મેળો એ ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો સૌથી મોટો તહેવાર છે. આ માત્ર ધાર્મિક પ્રસંગ નથી, પરંતુ એ લાખો લોકો તમારી આશા અને વિશ્વાસ સાથે ભાગ લે છે. જ્યારે મેલે કા જવાબ હર બાર વર્ષોમાં ચાર પવિત્ર મંદિર પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક પર હતો. ઇન સ્પષ્ટ છે, તેથી માને હે તેને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે સમુદ્ર મંથનમાંથી મળેલા અમૃતના ટીપા અહીં પડ્યા હતા. કુંભ મેળાની વાર્તા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. તો ચાલો જાણીએ શું છે કુંભ મેળાનું પૌરાણિક રહસ્ય. કુંભ મેળો ખૂબ જ વિશાળ અને હતો કે જગ્યા એ પણ દેખાઈ શકે છે. પરંતુ અમારા મનમાં આ પ્રશ્ન જૂર ઊભો થયો છે કે તે ખૂબ જ વિશાળ, ભવ્ય અને ભવ્ય વિશે અંતમાં કહ્યું હતું. અને તેની પાછળનો ઇતિહાસ શું છે? શું ઉલ્લેખ ભારતીય વેદ તે પુરાણો અને ધાર્મિક ગ્રંથોમાં જોવા મળે છે, અથવા તેની પાછળ કોઈ અન્ય ઊંડી અને રહસ્યમય વાર્તા છુપાયેલી છે? અને સૌથી રસપ્રદ અને આશ્ચર્યજનક વાત એ છે કે કુંભના શાહી સ્નાનનો પ્રથમ અધિકાર ફક્ત નાગા સાધુઓને જ આપવામાં આવે છે, તે પછી સંતોને સ્નાન કરવાની તક મળે છે. આ ખાસ પરંપરા પાછળ એક અદ્ભુત ઇતિહાસ છુપાયેલો છે, જે નાગા સાધુઓને ખાસ અને આદરણીય બનાવે છે. પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ ખાતે મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. તેને ગંગા, યમુના અને સરસ્વતી નદીઓનો સંગમ માનવામાં આવે છે. પણ અહીં માત્ર ગંગા અને યમુના જ દેખાય છે, સરસ્વતી નદી કેમ દેખાતી નથી? તો શું કલયુગમાં સરસ્વતી નદી અદૃશ્ય થઈ ગઈ હતી? તે માત્ર એક ધાર્મિક માન્યતા છે અથવા આની પાછળ કોઈ ગહન ધાર્મિક રહસ્ય અથવા વૈજ્ઞાનિક રહસ્ય છુપાયેલું છે? અને પ્રયાગરાજમાં સ્થિત અક્ષયવટ, જેને અમર વૃક્ષ માનવામાં આવે છે, તે બ્રહ્માંડની ઉત્ક્રાંતિ અને વિનાશનો સાક્ષી રહ્યો છે. તેની પાછળનો ઇતિહાસ અને મહત્વ શું છે? બે હજાર પચીસનો મહાકુંભ ભારતના તેર મોટા અખાડા તેમાં ભાગ લેવાના છે. અખાડાઓનો ઇતિહાસ અને તેનું મહત્વ, આ બધા પ્રશ્નોના જવાબો અને મહાકુંભના અજાણ્યા રહસ્યો જાણવા માટે અમારી સાથે અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ માત્ર મેળો નથી, તેના બદલે તે આસ્થા, માન્યતા અને સંસ્કૃતિનો સંગમ છે. પ્રાચીન ગ્રંથોમાં કુંભ મેળાનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી, તેમ છતાં તેને ભારતનું સૌથી મોટું તીર્થ માનવામાં આવે છે. એટલું જ નહીં, યુનેસ્કોએ તેને માનવતાના સાંસ્કૃતિક વારસાની યાદીમાં પણ સામેલ કર્યું છે, જે તેનું ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ દર્શાવે છે.
કુંભ એ સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ કલશ અથવા ઘડા થાય છે. પરંતુ હવે સવાલ એ ઊભો થાય છે કે કુંભ માત્ર પાણીનો વાસણ હોય તો આટલો મોટો અને વિશ્વ પ્રસિદ્ધ તહેવાર છે તે કેવી રીતે બન્યું? મિત્રો, આ વિડિયોમાં અમે તમને મહાકુંભની શરૂઆતથી લઈને અત્યાર સુધીની સમગ્ર યાત્રા વિશે જણાવીશું. કુંભ મેળાના ઇતિહાસને સમજવા માટે આપણે બે મુખ્ય પૌરાણિક કથાઓ જાણવાની જરૂર છે, જે આ તહેવારની ગહનતા અને મહત્વ દર્શાવે છે, છતી કરે છે. તો મિત્રો, ચાલો મહાકુંભ મેળાની પ્રથમ વાર્તા સાંભળીએ. એક આ વાર્તા સાપ અને ગરુડદેવ વિશે છે, જે ઋષિ કશ્યપ અને તેમની બે પત્નીઓ કદ્રુ અને વિનતા સાથે સંબંધિત છે. કદ્રુ અને વિનતા એકબીજાને મારી બે બહેનો હતી અને ઋષિ કશ્યપની પત્નીઓ પણ હતી. એક દિવસ કદ્રુએ ઋષિ કશ્યપ પાસેથી વરદાન માંગ્યું કે તેને એક હજાર ઝેરી અને શક્તિશાળી પુત્રો જોઈએ છે. ઋષિ કશ્યપે આમીન કહ્યું અને કદ્રુને એક હજાર ઈંડા મળ્યા. આ જોઈ વિનતાએ પણ આશીર્વાદ આપ્યા. તેણે માગણી કરી કે તેના પુત્રો ઓછા હોવા છતાં તેઓ કદ્રુના પુત્રો કરતા વધુ શક્તિશાળી હોવા જોઈએ. ઋષિ કશ્યપે તેને પણ આમીન કહ્યું અને વિનતાને બે મોટા ઈંડા મળ્યા. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ કદ્રુના એક હજાર ઈંડા નીકળ્યા અને તેમાંથી સાપ નીકળ્યા. કદ્રુને તે સાપની માતા માનવામાં આવતી હતી. બીજી તરફ વિનતાના ઈંડા બહાર આવતા ન હતા અને કુતૂહલવશ તેણીએ સમય પહેલા એક ઈંડું ફાડી નાખ્યું. તેમાંથી એક અપૂર્ણ પ્રાણીનો જન્મ થયો, જેનું શરીર માત્ર કમર સુધી જ વિકસ્યું હતું. તે જીવે ગુસ્સાથી કહ્યું, માતા, તમે મારી સાથે આ અન્યાય કર્યો છે, પણ મહેરબાની કરીને બીજા ઈંડા સાથે આવું ન કરો. પ્રાણી ઉડી ગયું અને તેનું નામ અરુણ પડ્યું. પાછળથી તે સૂર્ય ભગવાનનો સારથી બન્યો. એક દિવસ કદ્રુ અને વિનતાએ સૂર્યદેવનો સફેદ ઘોડો જોયો અને વિનતાએ સૂર્યદેવના સફેદ ઘોડાને જોઈને શરત મૂકી. વિનતાએ કહ્યું કે આ ઘોડો સાવ સફેદ છે, જ્યારે કદ્રુએ કહ્યું કે તેની પૂંછડી કાળી છે. આ સ્થિતિ તેમની પ્રતિષ્ઠા પર આવી અને નક્કી થયું કે જે હારશે તેણે દાસી બનવું પડશે પડશે. કદ્રુએ તેના સાપ પુત્રોને સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરવા અને ઘોડાની પૂંછડીને વળગી રહેવા કહ્યું, જેથી તે કાળો દેખાય.
સર્પોએ તેમ કર્યું અને કદ્રુએ શરત જીતી લીધી. વિનતાએ હાર સ્વીકારીને ગુલામ બનવું પડ્યું. થોડા સમય પછી વિનતાની બીજી ઈંડામાંથી એક શક્તિશાળી જીવ નીકળ્યો, જેનો ચહેરો ગરુડ પક્ષી જેવો હતો અને જેનું શરીર માણસ જેવું હતું. તેનું નામ ગરુડ હતું. જ્યારે ગરુડે જોયું કે તેની માતા વિનતા કદ્રુ અને તેના એક હજાર નાગપુત્રોની ગુલામી બની ગઈ છે, તેથી તેણે તેની માતાને કહ્યું, તેને મુક્ત કરવાનો સંકલ્પ કર્યો. ગરુડે સાપને વિનતા મુક્ત કરવાના ઉપાય વિશે પૂછ્યું. તેથી સાપે કહ્યું કે જો તમે વૈકુંઠમાંથી અમૃતનું પાત્ર લાવીને અમને આપો તો અમે તમારી માતાને મુક્ત કરીશું. ગરુડે આ શરત સ્વીકારી લીધી. વૈકુંઠ ધામ પહોંચ્યા પછી ગરુડે અમૃતનું પાત્ર લીધું. પ્રાપ્ત દેવતાઓએ તેને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગરુડ પોતાની અનન્ય શક્તિને કારણે સફળ થયા. ભગવાન વિષ્ણુએ ગરુડને રોકીને પૂછ્યું કે તમે આ કલશ શા માટે લઈ રહ્યા છો, જ્યારે તે જાતે સ્વીકારતા નથી? ગરુડે તેની માતાને કહ્યું, મુક્તિની પીડા કહી. ભગવાન વિષ્ણુએ ગરુડને કહ્યું, જો હું તને કલશ ધરવા દઉં તો તું હંમેશ માટે મારું વાહન બની જશે. ગરુડે આ શરત સ્વીકારી લીધી. ગરુડ સાપ પાસે અમૃતનું પાત્ર લઈ ગયા, પરંતુ વિષ્ણુજી તેમના ભ્રમથી શક્તિની મદદથી અમૃતનું ઘડા ત્યાંથી ગાયબ થઈ ગયું. ગરુડે તેની માતાને ગુલામીમાંથી મુક્ત કરી. આ પ્રવાસ દરમિયાન ઇન્દ્ર દ્વારા ગરુડ પર ઘણી વખત હુમલો કરવામાં આવ્યો, પરંતુ તે નિષ્ફળ ગયો. અમૃત કલશ હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને અમૃતના થોડા ટીપા નાસિક પર પડી. આ જ કારણ છે કે આ ચાર પવિત્ર સ્થળો પર કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. મહાકુંભ સાથે સંબંધિત બીજી સૌથી લોકપ્રિય વાર્તા સમુદ્ર મંથન છે, જે દેવો અને દાનવો વચ્ચે થયેલો એક મહાન પ્રયાસ માનવામાં આવે છે. બે વિષ્ણુ પુરાણ અનુસાર એકવાર ઋષિ દુર્વાસાએ એક દીવામાળા બનાવ્યું અને તેને ભગવાન ઇન્દ્રને પ્રસ્તુત કર્યું. પણ ઇન્દ્ર પોતાના અહંકારમાં મગ્ન હતો અને તેણે પોતાના હાથી ઐરાવતના માથા પર માળા મૂકી. ઐરાવતે એ માળા પહેરાવી તેને જમીન પર ફેંકી દીધો અને તેને તેના પગથી કચડી નાખ્યો. મહર્ષિ દુર્વાસાએ આને અપમાન માન્યું અને ગુસ્સે થઈને ઇન્દ્રને શ્રાપ આપ્યો કે તેની કીર્તિ નાશ પામશે અને બધા દેવતાઓ તેમની શક્તિઓ ગુમાવશે. આ શ્રાપ પછી ભગવાન નિર્બળ બની ગયા અને રાક્ષસો દ્વારા પરાજિત થયા હતા. તેમની કીર્તિ અને શક્તિઓ પુનઃપ્રાપ્ત કરવા માટે ભગવાન બ્રહ્માએ દેવતાઓને સૂચવ્યું કે તેઓ રાક્ષસો સાથે મળીને સમુદ્ર મંથન કરે. આ મંથનથી અમૃત પ્રાપ્ત થશે.
આ સ્વીકારીને તેઓ અમર થઈ જશે. જ્યારે દેવતાઓએ આ વાત રાક્ષસોના રાજા બલિને જણાવી તો તે પણ સમુદ્ર મંથન કરવા તૈયાર થઈ ગયો. વાસુકી નાગાના નેતૃત્વની રચના કરવામાં આવી હતી અને મંદરાચલ પર્વતની મદદથી સમુદ્ર મંથન સાવન મહિનામાં જ કરવામાં આવ્યું હતું. અમૃતનો કુંભ તેઓ મળતા જ રાક્ષસો અને દેવતાઓ વચ્ચે યુદ્ધ થયું. વામન પુરાણ અનુસાર આચાર્ય બૃહસ્પતિએ ઇન્દ્રના પુત્ર જયંતને અમૃત કુંભ લઈને ભાગી જવાનો સંકેત આપ્યો હતો. રાક્ષસો બાર દિવસ સુધી અમૃત કુંભ માટે તેમની પાછળ રહ્યા, જે બાર વર્ષ બરાબર હતા, કારણ કે તે સમયે પૃથ્વી પરનું એક વર્ષ દેવતાઓના એક દિવસ બરાબર હતું. યુદ્ધ દરમિયાન વિશ્વના બાર સ્થળોએ કુંભમાંથી અમૃતના ટીપા પડ્યા હતા. તેમાંથી આઠ સ્થાનો દેવતાઓની દુનિયામાં અને ચાર સ્થાનો પૃથ્વી પર આવેલા છે. હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક એ પવિત્ર સ્થળ છે, જ્યાં અમૃતના ટીપાથી કુંભમેળાની શરૂઆત થઈ હતી. પરંતુ વાર્તાનો સૌથી મહત્વપૂર્ણ ભાગ, જે તમારા માટે જાણવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, હજુ આવવાનો બાકી છે. શ્રીમદ ભાગવત પુરાણ મુજબ કુંભ મેળો જેનું વર્ણન છે. તેમના જણાવ્યા મુજબ સમુદ્ર મંથન દરમિયાન સમુદ્રમાંથી ચૌદ રત્નો બહાર આવ્યા હતા, જેમાંથી હલાહલ અથવા કાલાકૂટ ઝેર સૌથી પહેલા નીકળ્યું હતું. આ ઝેરની જ્વાળા એટલી તીવ્ર હતી કે બધા દેવતાઓ અને દાનવો તેની સાથે સળગવા લાગ્યા. ત્યારે ભગવાન શિવે દેવતાઓ અને દાનવોનો નાશ કર્યો અને સમગ્ર સૃષ્ટિને બચાવવા તેણે પોતે ઝેર પી લીધું. ઝેરની તીવ્ર સળગતી સંવેદનાને કારણે ભગવાન શિવનું ગળું વાદળી થઈ ગયું હતું. આથી ભગવાન શિવનું નામ નીલકંઠ પડ્યું. ઝેરની જ્વાળાને ઓછી કરવા માટે બધા દેવો અને દાનવો ભગવાન શિવને ઠંડુ પાણી અર્પણ કરો. આ પછી તેના શરીરનું તાપમાન અને બર્નિંગ સેન્સેશન ઘટી ગયું. આ જ કારણ છે કે સાવન મહિનામાં ભગવાન શિવનો જલાભિષેક કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલા હલાહલ ઝેરનું સેવન કર્યું, તેથી તેના કેટલાંક ટીપા પૃથ્વી પર પડ્યા. આ ટીપા જે ઘાસના પાંદડા પર પડ્યા હતા તેને સાપ ચાટી ગયો હતો, જેના કારણે સાપની જીભ વચ્ચેથી કપાઈ ગઈ હતી. ઝેરના કેટલાક ટીપા વીંછી અને અન્ય ઝેરી જીવોએ પણ શોષી લીધા હતા. આ કારણોસર આ જીવો ઝેરી બની ગયા. આ પછી કામધેનુ ગાય, ઈચ્છાશ્રવ ઘોડો, ઐરાવત હાથી, કૌસ્તુભ રત્ન, કલ્પ વૃક્ષ, અપ્સરા રંભા, માતા લક્ષ્મી, વારુણી, ચંદ્ર, પાંચજન્ય શંખ, પારિજાત વૃક્ષ, શૃંગ ધનુષ, અમૃત કલશ એટલે કે અમૃત જળકુંડ બહાર આવ્યા, જે વિશ્વ વિચરનાર બને છે. ભગવાન વિષ્ણુએ દેવતાઓને પીણું આપ્યું. તેના ટીપા હરિદ્વારની ગંગા નદી, પ્રયાગરાજના ત્રિવેણી સંગમ, ગંગા, યમુના અને સરસ્વતી, ઉજ્જૈનની ક્ષિપ્રા નદી અને નાસિકની ગોદાવરી નદીમાં પડ્યા હતા. જ્યાં અમૃતના ટીપા પડ્યા ત્યાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. શરૂ કર્યું. પ્રયાગરાજમાં જ્યાં મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં ગંગા અને યમુનાનો સંગમ સ્પષ્ટપણે જોઈ શકાય છે, પરંતુ સરસ્વતી નદી દેખાતી નથી, છતાં તેને ત્રિવેણી સંગમ કહેવાય છે. તો મિત્રો, હવે આપણે આ પ્રશ્નનો જવાબ આપીશું. આપણે જાણીશું કે સરસ્વતી નદી કેમ અદૃશ્ય થઈ. આ પાછળનું કારણ જાણવા માટે આપણે ઇતિહાસ અને પૌરાણિક કથાઓમાં તપાસ કરવી પડશે. મહાભારતના શલ્ય પર્વમાં સરસ્વતી નામની નદીઓનો ઉલ્લેખ છે. શ્રીમદ ભાગવત પુરાણમાં સરસ્વતી નદીના પ્રવાહ અને તેના સ્થળાંતરની રસપ્રદ વાર્તા વર્ણવવામાં આવી છે. પુરાણો અનુસાર પ્રાચીન સમયમાં સરસ્વતી નદી સુવર્ણ ભૂમિમાં વહેતી હતી. બાદમાં આ ભૂમિનું નામ ગોલ્ડન નેશન પડ્યું અને ધીરે ધીરે તે સૌરાષ્ટ્ર કહેવાતું આવ્યું. તે સમય સૌરાષ્ટ્રનો વિસ્તાર પ્રાચીન મારવાડ સુધી વિસ્તર્યો હતો અને આ જમીનમાંથી સરસ્વતી નદી વહેતી હતી. અહીં રોજ સરસ્વતીની પૂજા અર્ચના કરવામાં આવતી હતી. પરંતુ સમય જતા આ પ્રદેશના લોકો યવનોના સંપર્કમાં આવ્યા અને તેમની નૈતિકતા અપનાવવાનું શરૂ કર્યું. તેનાથી દુઃખી થઈને સરસ્વતીજીએ બ્રહ્માજી પાસે અનુ તાજેતરમાં જ જેસલમેર જિલ્લાના મોહનગઢમાં બોરવેલ ખોદકામ દરમિયાન અચાનક પાણીનું પૂર આવ્યું હતું. પાણીનું દબાણ એટલું વધારે હતું કે લોકો તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. હવે આ ઘટનાને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. શું આ પ્રાચીન સરસ્વતી નદીનું પાણી છે? કારણ કે ઇતિહાસ મુજબ સરસ્વતી નદી જે ગાયબ થઈ ગઈ હતી, તેમનો માર્ગ અહીંથી પસાર થતો હતો. ઋગ્વેદમાં સરસ્વતી નદીનું વર્ણન અનાવક વટી તરીકે કરવામાં આવ્યું છે કરવામાં આવેલ છે. તેણીને સમૃદ્ધિ અને પાણીની દેવી તરીકે પૂજવામાં આવતી હતી. ઋગ્વેદમાં કહેવાયું છે કે સરસ્વતી નદી યમુનાની પૂર્વમાં અને સતલજની પશ્ચિમે વહેતી હતી. આ નદી મહાભારતમાં અનેક નામોથી જાણીતી છે.
સરસ્વતી નદીનું રણહું સુકાઈ ગયો હતો. તેના લુપ્ત થવાનું વર્ણન મહાભારતના વર્ણનોમાં પણ છે. આ તે નદી હતી જેના કિનારે બ્રહ્માવર્ત અને કુરુક્ષેત્ર જેવા પ્રાચીન સ્થાનો આવેલા હતા. મહાભારતમાં એવો પણ ઉલ્લેખ છે કે બલરામે દ્વારકાથી મથુરા સુધીની યાત્રા કરી હતી સરસ્વતી નદી દ્વારા. આ સિવાય યાદવોના નશ્વર અવશેષોને આ નદીમાં વિસર્જિત કરવામાં આવ્યા હતા. આ વિગતો પરથી સ્પષ્ટ થાય છે કે સરસ્વતી એક વિશાળ અને મહત્વની નદી હતી, જે માત્ર ધાર્મિક અને સાંસ્કૃતિક નથી મહત્વ હતું, પરંતુ તે ટ્રાફિક અને પરિવહન માટે પણ ઉપયોગી હતું. વૈદિક કાળમાં બીજી નદીનો ઉલ્લેખ છે, જેનું નામ દ્રષ્ટાવતી હતું. તે સરસ્વતી નદીની ઉપનદી હતી અને હરિયાણામાંથી વહેતી હતી. સમય જતાં જ્યારે ત્યાં તીવ્ર ધરતીકંપો આવ્યા અને હરિયાણા અને રાજસ્થાનની જમીનની નીચેથી પર્વતો ઊભા થયા, તેથી નદીઓનો પ્રવાહ બદલાયો અને દ્રષ્ટિવતી નદીએ તેની દિશા બદલી. આજે તે યમુના નદી તરીકે ઓળખાય છે. તે સરસ્વતી નદીના કિનારે છે. તેઓ એકસાથે વહેવા લાગ્યા અને તેથી જ પ્રયાગરાજમાં ત્રણ નદીઓના સંગમને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસે તેને તીર્થરાજ પ્રયાગ નામ આપ્યું, જે ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતીના સંગમનું પવિત્ર સ્થળ છે. આ સ્થળ માત્ર ધાર્મિક જ નથી, પરંતુ તે ઐતિહાસિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી પણ અનન્ય. પણ આ સાદો શબ્દ વિશ્વના સૌથી મોટા ધર્મ અને સંસ્કૃતિનું અમર પ્રતીક બની ગયો. વાસ્તવમાં કુંભ મેળાનો ઉલ્લેખ વૈદિકમાં છે. તે ગ્રંથો, સૂત્રો, સાહિત્ય, મહાકાવ્ય, પુરાણ ગ્રંથો, સ્મૃતિઓ અથવા ધર્મશાસ્ત્રોમાં જોવા મળતું નથી. ઐતિહાસિક પુસ્તકોમાં તેને માઘ મેળા અથવા પ્રયાગ સ્નાન તરીકે ઓળખવામાં આવે છે. કુંભ મેળામાં પવિત્ર નદીઓમાં સ્નાન, હિન્દુઓમાં શાહી સ્નાનનું વિશેષ મહત્વ છે. તે માન્યતાઓનો એક મહત્વપૂર્ણ ભાગ છે. બે હજાર પચીસમાં પ્રયાગરાજમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મકર સંક્રાંતિથી શરૂ થશે અને પચીસ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી ચાલશે. આ દરમિયાન સંગમ ખાતે કરોડો ભક્તો એકઠા થયા હતા, સ્નાન કરશે અને મોક્ષની ઈચ્છા કરશે. કુંભ મેળો બે હજાર પચીસ માત્ર એક ધાર્મિક પ્રસંગ નથી, પરંતુ તે આસ્થા, એકતા અને ભારતીય સંસ્કૃતિનો સૌથી મોટો તહેવાર છે. તે સમુદ્ર મંથનની વાર્તામાંથી પ્રેરણા લે છે અને આપણને સંઘર્ષ અને ધીરજનો સંદેશ આપે છે છે.
જો તમે આધ્યાત્મિકતા શોધી રહ્યા છો અથવા ભારતીય સંસ્કૃતિના ઊંડાણને સમજવા માંગતા હો, તો કુંભ મેળા બે હજાર પચીસમાં હાજરી આપવી એ એક અદ્ભુત અનુભવ હશે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને મહાકુંભ વિશેની આ માહિતી ગમી હોય તો કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને આવી બીજી ઘણી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. તે કરો.